Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર નગરમાં વધુ એક ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે. એક નવ યુવાન મોતના ખપ્પરમાં હોમાયો છે. એનું અકસ્માતમાં એક ટ્રકની ટક્કરે ટક્કર મારી છે. રેતીની એક ટ્રક, રેતીની ટ્રકો વારંવાર અકસ્માત સર્જે છે ને મોતને મોતના મુખમાં યુવાનોને ધકેલે છે. એવી જ અકસ્માતની વધુ એક ઘટના છોટાઉદેપુર નગરમાં બની છે. જિલ્લામાં માર્ગ અકસ્માતોની બનતી ઘટનાઓમાં અનેક માનવો માનવજીવો મોતને ભેટ્યા છે, તેમ એક વધુ અકસ્માત સર્જાયો છે. છોટાઉદેપુર ખાતે આજે એક અકસ્માત સર્જાયો, જેમાં યુવાનનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. રેતી ભરેલું ટ્રેલર છે, એને પાછળના વ્હીલમાં અચાનક યુવાન આવી ગયા હતા. બાઇક ચાલક યુવાન મોતને ભેટ્યો છે. છોટાઉદેપુર નેશનલ હાઈવે છપ્પન ઉપર નીરા હોટલ પાસે એક આ ગંભીર અકસ્માત થયો, જેમાં ઋતુરાજભાઈ ચૌધરી નામનો યુવાન પલ્સર બાઇક લઈ જઈ રહ્યો હતો. તે વખતે ટ્રેલર જે ડમ્પર છે અડફેટમાં આવ્યું અને મોતને એ યુવાન ભેટ્યો હતો. ગંભીર આ અકસ્માતની ઘટનાને પગલે ચકચાર મચી ગઈ હતી અને છોટાઉદેપુર નગરમાંથી લોકોના ટોળા પણ ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા બનાવને જોવા માટે કે કયા પ્રકારે આ બનાવ બન્યો છે. મૃતદેહ જે મરણ ગયો છે યુવાન એ ઋતુરાજ ચૌધરી, એના મૃતદેહને પોલીસે ત્યાંથી ખસેડી અને દવાખાને લઈ જવામાં આવ્યો હતો અને પોલીસે કાયદેસરની લીગલ કાર્યવાહી પણ કરી છે. છોટાઉદેપુર જિલ્લામાં રોડ અકસ્માતની ઘટનાઓ છેલ્લા ઘણા લાંબા સમયથી બની રહી છે, તેમાં એક વધુ અકસ્માત સર્જાયો અને રેતીની ટ્રકો જ કેમ બેફામ ચલાવાય છે તેવા પણ સવાલ ઉઠી રહ્યા છે.